દાહોદ શહેરમાં સંત નિરંકારી ચેરીટેબલ ટ્રસ્ટ ફાઉન્ડેશન દ્વારા તારીખ ઓગણત્રીસમી જૂનના રોજ દાહોદ શહેરમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ રક્તદાન શિબિરના આયોજનના ભાગરૂપે લોકોમાં રક્તદાન અંગે જાગૃતિ ફેલાય અને રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં લોકો જોડાય તેવા શુભ ઉદ્દેશ્ય સાથે રક્તદાનના એક દિવસ પહેલાં, એટલે કે તારીખ અઠ્ઠાવીસમી જૂનના રોજ દાહોદ શહેરમાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, ધન નિરંકાર. સંત નિરંકારી મિશન સદગુરુ બાબા હરદેવસિંહજી મહારાજના આદેશ અનુસાર ઓગણીસો ને છ્યાસીથી રક્તદાન શિબિરના કેમ્પ લગાવતો આવ્યો છે અને અવિરત રક્તદાન કરતું રહ્યું છે. આજે આપણા દાહોદના સૌભાગ્ય છે કે આવતીકાલે દાહોદમાં પણ રક્તદાન શિબિર સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના આશીર્વાદથી સવારે નવ વાગે એનું ઓપનિંગ થનાર છે. સંત નિરંકારી મિશન ઓગણીસો ને છ્યાસીથી આ રક્તદાન શિબિરની શરૂઆત કરી. અત્યારે આઠ હજાર છસો ચુમ્માલીસ કેમ્પ થયા અને જેની અંદર ચૌદ લાખ પાંચ પાંચ હજાર એકસો ને સત્યોતેર જેટલા રક્ત યુનિટ માનવતાને જીવંત રાખવા માટે અર્પણ કરવામાં આવ્યું. સંત નિરંકારી મિશનનો એક જ નારો છે સદગુરુ બાબા હરદેવસિંહજી મહારાજનો કે જે માનવનું રક્ત છે માનવને કામે આવે. બાબા હરદેવસિંહજી મહારાજે કહ્યું છે કે રક્ત નાલીઓ મેં નહીં, નાડીઓ મેં બહે. અને એ જ અંતર્ગત આવતીકાલે સવારે પણ સંત નિરંકારી મિશન ચેરિટેબલ ફાઉન્ડેશન દ્વારા સવારમાં નવ વાગે રક્તદાન શિબિરનું ઓપનિંગ થનાર છે, જેની અંદર આજુબાજુના ગ્રામ વિસ્તારથી પણ અનેકો ભક્તો ઉમટી ઉમટીને આવશે. ગત જાન્યુઆરીના પાંચ તારીખે આપણે ધામરડામાં રક્તદાન શિબિર કર્યું, તેમાં ત્રણસો પાસઠ યુનિટ રક્ત માનવતાને આપણે સમર્પણ કર્યું. આવતીકાલે પણ સદગુરુ બાબાજીની કૃપા, સદગુરુ માતાજીની કૃપાથી અનેક સંતો મહાત્માઓ ઉમટી ઉમટીને આવી રહ્યા છે. બસ એક જ ધ્યાન છે કે માનવતા જીવંત રહે, માનવતા પ્રસરે, જ્યાં બી માનવ હો સદગુરુ અને નિરંકારના ચરણોથી તમામ પ્રકારના સુખો પ્રાપ્ત કરે, એ જ પ્રાર્થના છે. નમસ્કાર.